મારું નામ પરસુંબિયા દેવજીભાઈ, હું આર્ય સમાજ ટંકારાનો મંત્રી છું અને અત્યારે જે આપણે આ મહર્ષિ દયાનંદનો 200મો જન્મોત્સવ ઉજવવા માટે કાર્યક્રમની તૈયારી કરી રહ્યા છીએ. આપણે આ કાર્યક્રમ વિશેષ તૌર પર એનો 200મો જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છીએ. એક નાનકડી વાત એ પણ કહેવાની ઈચ્છા થાય કે એનો શતાબ્દી મહોત્સવ પણ ટંકારામાં ઉજવવામાં આવેલો હતો આજથી 100 વર્ષ પહેલાં, 8, 9, 10, 11 ફેબ્રુઆરી 1926ના રોજ. તો એ કાર્યક્રમની અંદર પણ અનેક માણસો, અનેક વિદ્વાનોની હાજરીમાં ટંકારાની અંદર શતાબ્દી મહોત્સવ ઉજવાયો. આજે 100 વર્ષ પછી એક આવું શ્રેષ્ઠ કાર્ય આપણને ટંકારાના નસીબ અને મોરબી જિલ્લાના નસીબની અંદર છે કે આવું આપણા આંગણે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તો આજના જે કાર્યક્રમ છે એની અંદર ઓટોમેટિક એવું ગૌરવ આપણે લઈ શકીએ કે ભારતના પ્રથમ નાગરિક મહામહિમ આપણા રાષ્ટ્રપતિજી આપણી વચ્ચે પધારવાના છે, જેમની તારીખ નક્કી થયેલી છે 12મી તારીખ. 12મી તારીખે આપણી વચ્ચે રાષ્ટ્રપતિજી હશે. 12મી તારીખ સ્વામી દયાનંદનો જન્મદિવસ છે. એ ઉપરાંત 11મી તારીખે આપણી વચ્ચે પુરુષોત્તમભાઈ રૂપાલાજી અને ભારતના વર્તમાન ગૃહમંત્રી અમિત શાહજી, આની ઉપસ્થિતિ 11મી તારીખે હશે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એ 10 તારીખે ઉપસ્થિત રહેવાના છે. ઉદ્ઘાટન કાર્યક્રમ એના અધ્યક્ષતામાં સંપન્ન થવાનો છે. તો આવા અનેક વિશિષ્ટ વ્યક્તિઓ આપણી વચ્ચે છે. રૂપાલા સાહેબ છે અને સૌથી વિશેષતા તો એ છે કે આ કાર્યક્રમ જેના નેતૃત્વમાં, જેના માર્ગદર્શનની અંદર થવા જઈ રહ્યો છે એવા આપણા ગુજરાતના વર્તમાન રાજ્યપાલજી ડૉક્ટર દેવવ્રત આચાર્યજી એ આપણે આ ત્રણે ત્રણ દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે અને દરેક ઇવેન્ટને એના નેતૃત્વમાં ચાલવાની છે. આ બધા જ જે કાંઈ અતિથિ મહાનુભાવો પધારે છે એમને આમંત્રણ આપવાવાળા પણ એ છે. વાત રહી કાર્યક્રમોની અંદર, 10 તારીખે આ કાર્યક્રમ વિધિવત શરૂ થશે. સવારે 8:30 વાગે મહર્ષિ દયાનંદનું જે જન્મ ઘર છે ટંકારામાં આવેલું છે જીવાપરા શેરીની અંદર, ત્યાં સૌ પહેલાં યજ્ઞથી શરૂઆત કાર્યક્રમની થશે અને 1 કલાકનો યજ્ઞ કાર્યક્રમ પૂર્ણ થાય પછી 9:30થી 11 વાગ્યા સુધી ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે ટંકારાના ઇતિહાસમાં કદાચ આવી પહેલી શોભાયાત્રા હશે. એમાં અનેક અનેક વિવિધતા સાથેની શોભાયાત્રા છે. તો એ શોભાયાત્રા 9:30 શરૂ થશે અને 11 વાગે કરસનજી કા આંગણ, જે કાર્યક્રમ સ્થળ આપણે નક્કી કર્યું છે, ત્યાં પહોંચશે. ત્યાંથી યજ્ઞની જ્યોતિ લેવામાં આવશે અને અહીંની યજ્ઞશાળાની અંદર પ્રસ્થાપિત કરવામાં આવશે અને 3 દિવસ સુધી અહીંયા ચતુર્વેદ યજ્ઞ, એટલે કે ચારેય વેદોના 20,000થી પણ વધુ મંત્રો છે, એ તમામ મંત્રો સાથેના આ ચતુર્વેદ પારાયણ કરવામાં આવશે. ત્યાર પછી આપણું ઉદ્ઘાટન સત્ર શરૂ થશે, જેની અંદર આપણા મુખ્ય મહેમાન તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા માનનીય ગુજરાતના મુખ્યમંત્રીની ઉપસ્થિતિ હશે. ત્યાર પછી રાતના સેશનની અંદર, સાંજના સેશનની અંદર અનેક આર્યવીરો દ્વારા વ્યાયામ પ્રદર્શન કરવામાં આવશે અને 750 કુંડી યજ્ઞનું પણ આયોજન 10 તારીખના રોજ સાંજના રાખવામાં આવેલું છે. એ ઉપરાંત રાત્રે એક સાંસ્કૃતિક કાર્યક્રમ, ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ, જેમાં ભારતના તમામ રાજ્યોના જે વૈદિક સંસ્થાનો છે, શૈક્ષણિક સંસ્થાઓ છે, કોલેજો છે, એમના વિદ્યાર્થીઓ દ્વારા એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પણ પ્રસ્તુત કરવામાં આવશે. કાર્યક્રમો છે, 11 તારીખનો કાર્યક્રમ સવારે 5 વાગ્યાથી શરૂ થશે, જે યોગ કક્ષાથી શરૂ કરવામાં આવશે અને પાછો તે 8:30 સુધી કાર્યક્રમ ચાલશે. 8:30થી 9:30 દરરોજ જે અહીંયા યજ્ઞશાળા બનાવવામાં આવી છે તેની અંદર દરરોજ યજ્ઞ થશે. એ યજ્ઞ પૂરો થાય પછી આપણા અનેક પંડાલો છે, તમે બધાએ જોયા છે, અલગ અલગ મંચો પણ છે. કોઈ જગ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલતો હશે, કોઈ વિશેષ અતિથિ છે એમનો મુખ્ય પંડાલની અંદર કાર્યક્રમ ચાલતો હશે, ક્યાંક નાના નાના સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટકો પણ ચાલતા હશે. આવા અનેક કાર્યક્રમો સતત દિવસ દરમિયાન આપણે ત્યાં ચાલુ હશે. વિશેષ અતિથિઓ હશે, એમના કાર્યક્રમો હશે, સન્માન કાર્યક્રમો પણ અનેક પ્રકારના થવાના છે. તો 11 તારીખનો કાર્યક્રમ આ રીતે પૂર્ણ થશે અને 12 તારીખનો કાર્યક્રમ પણ સવારે 5 વાગ્યાથી યોગ કક્ષાથી શરૂ કરીશું, યજ્ઞ થશે અને પછી આપણા રાષ્ટ્રપતિજી પધારશે અને એના અધ્યક્ષતાની અંદર આપણો સમાપન કાર્યક્રમ થશે. તો આ રીતનો આખો કાર્યક્રમ છે. અને પાછું જ્યારે સમાપન કાર્યક્રમ પૂર્ણ થશે, આ જ યજ્ઞની જ્યોતિ શોભાયાત્રાના રૂપમાં પાછું ટંકારાની મહર્ષિ દયાનંદ સરસ્વતી સ્મારક ટ્રસ્ટ છે એની યજ્ઞશાળાની અંદર પ્રસ્થાપિત કરવામાં આવશે. અને 8મી માર્ચ શિવરાત્રિનો દિવસ છે, જે મહર્ષિનો બોધરાત્રિનો દિવસ છે, ત્યાં એક મહિના સુધી આ ચતુર્વેદ પારાયણ ચાલુ રહેશે અને ચારેય વેદોના તમામ મંત્રો સાથે ત્યાં યજ્ઞની પૂર્ણાહુતિ 8મી માર્ચે શિવરાત્રિના રોજ કરવામાં આવશે. આ રીતનો નિર્ધારિત કાર્યક્રમ નક્કી કરવામાં આવેલો છે. આજે એક ગૌરવ સાથે કહી શકાય કે અત્યાર સુધીના મારી 52 વર્ષના આયુષ્યની અંદર મેં જોયું છે ટંકારામાં અનેક કાર્યક્રમો થયા છે, પણ અત્યારે જે ટંકારાનો માહોલ, બહેનોથી લઈ બાળકોથી લઈને યુવાનોની અંદર એટલો બધો ઉત્સાહ છે કે ઘરે ઘરે તોરણો બાંધવા, રંગોળી કરવી, દીપમાલા પ્રજ્વલિત કરવી અને અત્યારે રોજના સમયમાં અત્યારે આ કાર્યક્રમ સ્થળ ઉપર અનેક યુવાનો આવે છે અને આ કાર્યક્રમને વધુને વધુ કેવી રીતે હાઇટ આપવી, કેવી રીતે ઊંચાઈ ઉપર લઈ જવી, કેવો ગરિમા આપવી, એના માટેના ભરચક પ્રયાસો ટંકારાના માધ્યમથી. અને અત્યારે તમે ટંકારાના ગલીઓમાં જાશો તો તમને એટલો બધો વાતાવરણ આમ પોઝિટિવ જોવા મળશે. એનું કારણ છે ટંકારાનું ખુદનું વાતાવરણ અને આજે મહર્ષિજીને એ લોકોએ સ્વીકારી લીધા કે ખરેખર મહર્ષિ દયાનંદ શું હતા.
આ તમામ કાર્યક્રમોનું એક સ્થળનું પાકું એડ્રેસ શું?
ટંકારા ચોકડી જે ઓવરબ્રિજ છે એનાથી 1 કિલોમીટર દૂર HP petrol pump છે, એની બાજુમાં કરસનજી કા આંગણ એવું નામ આપવામાં આવેલું છે. આ એ પવિત્ર જગ્યા છે કે જે જગ્યાએ આ કાર્યક્રમ 3 દિવસનો થવા જઈ રહ્યો છે.
કેટલા લોકો પ્રસાદ લેશે, કેટલા લોકો હાજર રહેશે વધુમાં?
બહુ સરસ. તો આ કાર્યક્રમની અંદર અમે એવો અંદાજ કરીએ છીએ કે 20થી 25 હજાર માણસો પ્રતિ દિવસ હશે અને રાષ્ટ્રપતિજીની ઉપસ્થિતિમાં એ સંખ્યા કદાચ ઘણી બધી વિશેષ હોઈ શકે. બીજું, અમારી જે અહીંની સંચાલન સમિતિ છે, કાર્યક્રમનું જે ઓર્ગેનાઇઝ કરે છે, એ સમિતિએ એવું નક્કી કરેલું છે કે જેટલા પણ મહેમાનો પધારશે એ તમામને માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે અને આવાસ યોજના પણ નિઃશુલ્ક છે.
20-25 હજાર લોકો.
હા, દરરોજ સવારથી એક વિશેષતા એ પણ રાખવામાં આવી છે કે જમવાનો સમય રસોડું સવારે 7 વાગે ચાલુ થશે, રાતના 11 વાગ્યા સુધી કન્ટિન્યુ રસોડું ચાલુ રહેશે. કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિ આવે તો એ ભોજન લઈ શકશે.
સાહેબ, બહારથી જે આવે છે એને રાજકોટથી આવવા માટે અને મોરબીથી આવવા માટેની શું વ્યવસ્થા?
એના માટે એસટી વિભાગને આપણે અહીંથી કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે કે આપણું જે રાજકોટનું રેલવે સ્ટેશન છે ત્યાં પણ બસો ઊભી હશે, આપણું હીરાસર એરપોર્ટ છે ત્યાં પણ બસોની વ્યવસ્થા કરેલી છે. તો જે જે જગ્યાએ આવકના સ્ત્રોત છે માણસોને આવવાના, ત્યાં વાહનની વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરી છે અને અમારી સમિતિ દ્વારા પણ કરવામાં આવેલી છે. પ્રાઇવેટ બસોની પણ વ્યવસ્થા ત્યાં હશે. અમારો ઉદ્દેશ્ય એટલો છે કે આવનાર અતિથિ પંજાબ, હરિયાણા, નાગાલેન્ડથી પણ પધારવાના છે. સાથે એ પણ કહી દઉં, 31 દેશના પ્રતિનિધિઓ હાજર રહેવાના છે. 31 દેશના વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. તો આવતા વ્યક્તિઓ માટે કોઈ પણ જાતની અગવડતા ન રહે એના માટેનો પૂરતો પ્રયાસ કરવામાં આવ્યો છે. મારી બાજુમાં બેઠેલા મારા સાથી મિત્ર રમણીકભાઈ વડાવિયા, જે આ તમામ મહેમાનોની ઉતારાની વ્યવસ્થા સંભાળવાના છે. આજે ગૌરવ સાથે એટલું કહી શકું કે ટંકારાના જે પણ પરિવારજનો છે એણે એમ કીધું છે કે સાહેબ, મારા ઘરમાં 3 રૂમ છે, એમાંથી અમે એક જ રૂમનો ઉપયોગ કરીએ છીએ, 2 રૂમમાં અમે અતિથિઓ માટે આપવા તૈયાર છીએ, એની બધી વ્યવસ્થા અમે કરશું. એને ગરમ પાણી જોઈ, એને ચા પાણી નાસ્તાની જરૂર પડશે. તો આ જે વાતાવરણ અત્યારે ઊભું થયું છે એ ખરેખર ઋષિને શ્રદ્ધાંજલિ આપવા માટે બહુ સારું પોઝિટિવ વાતાવરણ આપણે જોઈ રહ્યા છીએ.
બીજું, આનું કાયમી એક યાદગીરી.